નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી એટલે કે દવા વિનાની ખેતી અને પ્રાકૃતિક ખેતી તરફ આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ખૂબ સરસ પગલું ભર્યું અને આપણા ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એના માટે ખૂબ સારા પ્રયત્નો અને ગામડા ગામડા લેવલની મિટિંગો થઈ રહી છે. ત્યારે આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના ફામે હરિયાણા કુરુક્ષેત્ર ખાતે જ્યારે આપણે આજે હોય ત્યારે એમની ગૌશાળાની મુલાકાત લઈ રહ્યા છીએ અને આપને એમની ગૌશાળા બતાવીએ. બરાબર ને મુરિયા?
ચોક્કસ ચોક્કસ. મિત્રો, આજે અમે હરિયાણા જે આપણે રાજ્યપાલ દેવવ્રત આચાર્યજી દ્વારા જે ગુરુકુળ ક્ષેત્ર જે છે, ગુરુકુળ જે છે એ ચલાવવામાં આવે છે, ત્યાં જે છે એ એમના ફાર્મ ઉપર જે ગૌશાળા છે અને ખાસ કરીને જે ગીર ગૌશાળા એની મુલાકાત મિત્રો આપણે લઈ રહ્યા છીએ કે રાજ્યપાલ દ્વારા જે કહેવામાં આવે છે એ વાત આપણે જે છે એ ઘણી વખત એવું લાગતું હોય કે સાહેબ જે છે એ કહેતા હોય કે ભાઈ આવી રીતનું છે, આ છે, તે છે, ત્યારે જે કહે છે એના કરતાં પણ સઢિયાતી રીતે એ અહીંયા ગાયનું લાલન પાલન જે કરવામાં આવે છે.
હા, બરાબર. હા.
તો આ ગીર ગાય જે છે તમે જોઈ રહ્યા છો, આ ગુરુકુળની ગૌશાળા છે જે આચાર્ય દેવવ્રતજી દ્વારા એ સંચાલિત ચલાવવામાં આવે છે. આ જે દેશી બ્રીડ જે છે, જે દેશી ગાય જે છે સુધારવાની જે વાત કરવામાં આવે છે કે ગાય જે છે એનું દૂધ ઉત્પાદન વધે, એની વાસળી સારી બને, એના માટેના જે એના પ્રયત્નો છે એ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. આ દૂધણી ગાયોનો આખો એ બ્લોક છે અને આની અંદર જે છે આપણી જે દેશી ગાયો જે છે એ દેશી ગાયો એની અંદર ગીર ગાય જે છે એ કાંકરેજ ગાય છે, ડાંગી ગાય છે, આ બધી ગાયોની નસલો એ અહીંયા તમે એની જોઈ રહ્યા છો કે એની જે સ્ફૂર્તિ છે એ તમે જોઈ લો. એની વાંધો અહીંયા રહેવા માટે જે એની જે જગ્યા છે એ પણ તમે અહીંયા જુઓ તો કે ગો ગાયનું ગૌમૂત્ર, ગાયનું સાણ એ બધું જાતે એ એકઠું થઈ જાય. નિરણ માટે જે છે એ મિત્રો અહીંયા ગમાણ પણ બનાવવામાં આવી, સાથે સાથે એના માટે અહીંયા જે ગાયને આયોડિન મળી રહે એટલા માટે એ ટૂંકમાં જે સિંધાલું મીઠું જે છે એ પણ રાખવામાં આવ્યું છે. એની સુવિધાઓ માટે એ હેર પંખા એ પણ મૂકવામાં આવ્યા છે. સાથે સાથે એની વ્યવસ્થા મેં અહીંયા જોયું તો એની જે જે ગાયનું ગૌમૂત્ર એકઠું કરવા માટે, ગાયના સાણ જે છે એની રબડી એકઠી કરવા માટે એની ચોખ્ખાઈ તો મિત્રો જુઓ, આ અઢીસો એકરની અંદર જે છે એ ફેલાયેલું એ આ ફાર્મ છે. અહીંયા જે છે એ મિત્રો જુદા જુદા એના વિભાગો જે છે એ રાખવા. અહીંયા જે છે આ દૂધની ગાયો છે અને આ દૂધની ગાયો એ સ્પેશિયલ ઓરિજિનલ જે જે આપણે કહીએ ને કે ગાય જે છે એના શું લક્ષણો હોય, જે રાજ્યપાલ દ્વારા જે કહેવામાં આવે છે કે જે દૂધ ઉત્પાદન ક્ષમતા એની કેટલી છે. અહીંયા ઓરિજિનલ જે છે કાંકરેજ ગાયની વાસળીઓ મિત્રો તમને જોવા મળે. જો આ એની ઓરિજિનલ ગાય જે છે એ વાસળી જે કે કાંકરેજ ગાયની ગાયની એ એની નસલ જે છે તમે અહીંયા જુઓ તો અહીંયા તમને એની જોવા મળે. એની આ હાઇટ જે છે એ તમે જુઓ, આ વાસળીઓ જે છે એ હવે તૈયાર થઈ, એટલે કે જે બચ્ચા દેવા માટે જે છે તૈયાર થઈ ગયેલી.
હા,
ત્યારે આ ગાયો જે છે એ ખૂબ સરસ રીતે જે છે અહીંયા લાલન પાલન કરવામાં આવે છે. એમનું જે છે એ ગોબર અને ગાયનું સાણનો ઉપયોગ કરી અને ખેતીને જે છે એ સમૃદ્ધ જે છે એ બનાવવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, રાજ્યપાલ દ્વારા જે છે એ આવડું મોટી કહેવાય કે મહામુહિમ જે છે અહીંયા હંકારવામાં આવતી હોય ત્યારે આપણે પણ મિત્રો અહીં અંદર સાથ સહકાર આપીએ. આપણે પણ જે છે એ દેશી ગાય, ગાયની અંદર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે એ મિત્રો આપણે બધા સમજીએ છીએ, જાણીએ છીએ અને ગાયના જે છે એ લાભાલાભો તો આપણે બધા ખૂબ જાણ્યા છે. ત્યારે ગાય દ્વારા ખેતી કરીએ, ગાયના જીવામૃતનો ઉપયોગ કરીએ, ઘન જીવામૃતનો ઉપયોગ કરીએ, ગાયના દૂધ દૂધનો ઉપયોગ કરીએ, ખાટી છાશ જે છે એમનો ઉપયોગ કરીએ, આ પંચગવ્ય બનાવીએ, સાથે સાથે ગાયના જે છે એ દ્વારા જે કાંઈ જીવામૃત દ્વારા તૈયાર કરેલો માલ એ આપણે ખરીદવાનો આગ્રહ રાખીએ, જેથી કરીને આપણા જે તૈયાર થતા ખેડૂત મિત્રો જે છે એમને આપણે યોગ્ય જે છે એ ન્યાય આપી શકશું એવું હું કરણ પટોળિયાભાઈ માનું છું.
બરાબર.
તમને જે છે એ અહીંયા ગાયો જોયા પછી તમને શું લાગે છે એ તો અમારા મિત્રોને કહો.
ગાયો જોયા પછી ખરેખર આનું જે સંચાલન છે આ ગુરુકુળનું, ખૂબ સરસ મજાનું સંચાલન છે. ગાયોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એનું ખાસ અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું છે. જેમ અત્યારે આપણે જોઈ છે, ખૂબ સરસ મજાની હવા ઉજાસ યુક્ત આ જગ્યા બનાવવામાં આવી છે. આ શેડ બનાવ્યો છે, પંખાની વ્યવસ્થા છે અને ગાયનું ગૌમૂત્ર અને છાણ કે જે પ્રાકૃતિક ખેતીમાં અહીંયા ફાર્મમાં વાપરવાનું છે એને ખૂબ સારી રીતે ચોખ્ખાઈથી કલેક્ટ કરી શકાય એના માટે પણ સારી વ્યવસ્થા કરી છે. આગળ કુંડી પણ બનાવેલી છે અને એ કુંડીને ઓટોમેટિક રીતે સંચાલિત કરીને એમાંથી બાયોગેસનો પ્લાન્ટ પણ બનાવવામાં આવ્યો છે. આ પ્રાકૃતિક ખેતી, ઝેરમુક્ત ખેતી તરફ આગળ વધવા માટેનું પહેલું પગલું એટલે કે દેશી ગાય. આ દેશી ગાય એ આપણી ગાય માતા તો છે જ, પણ સાથે સાથે એના જે ગૌમૂત્ર અને છાણ છે એનો આપણી ખેતીમાં ઉપયોગ કરીએ તો ખરેખર ફરીથી આપણા ભારતને સોનાની ચીડિયા બનાવી શકાય. બરાબર ને સાહેબ?
ખૂબ સરસ મજાની વાત મિત્રો. આજે અમને પ્રાકૃતિક કહેવાય કે પ્રાકૃતિક જે ધામ જે હરિયાણા ખાતે જે છે રાજ્યપાલના કુરુક્ષેત્રની અંદર આવેલા ફાર્મની મુલાકાત લેવાનો મોકો મળ્યો અને એમના ગાયોના દર્શન કરવાનો એક મોકો મળ્યો. અમે કે એક અવ અવ અવસ્મરણીય જે છે એ અમારો એ એક પ્રસંગ રહ્યો છે.
હા
ત્યારે મિત્રો, ગાયોને જે છે એ એક સાથે સાથે અહીંયા જો આપણે સાંભળી રહ્યા છીએ કે એક ધૂન પણ વગાડવામાં આવી રહી છે કે જે ગાયોને જે છે એ શ્લોકો દ્વારા એ ધૂનથી જે છે એ જ્યારે દોવાનો સમય થાય ત્યારે અત્યારે વાગી રહી છે.
હા હા હા
ત્યારે આવા અનેક પ્રયોગો જે છે અહીંયા ગાયોના થઈ રહ્યા છે અને સુધારણા માટેનું બ્રીડ જે કહેવાય કે બ્રીડિંગ સેન્ટર જે છે એ પણ અહીંયા ચલાવવામાં આવે છે.
બ્રીડિંગ સેન્ટર. હા,
ત્યારે રાજ્યપાલ દ્વારા આ એક સરાહની પ્રક્રિયા જે છે થઈ રહી છે. મિત્રો, આજે જોઈ અને તમને ખૂબ આનંદ થયો. તો પ્રશાંતભાઈ, આપણા ખેડૂત મિત્રોને પણ જે છે એ ભલામણ કરો કે રાજ્યપાલ દ્વારા જે છે એ ક્યારેય તમને પણ જે છે આવો લાભ મળે તો ચોક્કસ ચોકશો નહીં.
હા, ચોક્કસ. ક્યારે પણ હરિયાણા કુરુક્ષેત્રની મુલાકાત લેવાની થાય તો આપણા રાજ્યપાલશ્રીનું જે બસો એકરનું અઢીસો એકરનું ફાર્મ છે એની જરૂર એક વખત મુલાકાત લેજો, કે જે આપણા રાજ્યપાલ આપણને કહે છે કે પ્રાકૃતિક ખેતી એક ગાય થકી એક એકરમાં પ્રાકૃતિક ખેતી કરવી શક્ય છે, તો ખરેખર એમણે સાર્થક કરીને એમને એમના ફાર્મમાં બતાવ્યું. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.